હા વાહ માસી.
કેમ છે? અરે
ભરતભાઈ મજામાં?
મજામાં.
અરે મોજ મોજ.
કેમ છે લખીમાં?
કે નામ શું છે કોમલબેન કૂતરાનું?
હું તો ચકલી ચકલી કરું.
ચકલી. આની વાયર હતી કે હવે નથી? હા, તમારા લખીમાં નિરલ માસી છે, એમને બેન કઈના ભાષણ આપતા હતા. કેમ?
કે અમારા દીકરા જરાક
ભાષણ સાંભળીને.
ધન્ય થઈ ગયો.
જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. ને અત્યારે હું ક્યાં છે ખબર? જોઈ લો પાછા સાસણ, કારણ કે આપણા ભરતભાઈને આવ્યા ને તેનો ફોન આવ્યો હતો, તો આપણે આવ્યા ટૂંકમાં સાસણની અંદર. ને મારા ભેગું કોણ છે ખબર? અમારા લખીમાં. આ પહેલી વાર લખીમાં સાસણની અંદર આવ્યા.
લક્ષ્મીમાની શાસન બતાવ્યું ખરું.
હાલો તો અંદર જઈએ. અને ભરતભાઈ આખી ફેમિલી સાથે આવ્યા, તો કે લખીમાને લેતો હોય ને આવ્યો, તો અમે બે આવી ગયા સાસણમાં. ને આપણે ક્યાં જવાનું છે ખબર? The land of lion. તો અમે જ આવી ગયું દેખાય. હાલો તો ફટાફટ તમને ભરતભાઈ અને ફેમિલી સાથે મળે. હવે આ માસી.
કેમ છે? અરે
ક્યાં ભરતભાઈ મજામાં?
મજામાં.
અરે મોજ મોજ.
કેમ છે લખીમાં?
કેમ છો કોમલબેન, મજામાં?
માંડ માંડ નીકળે.
કેમ છો માસી?
મારો પોપટ.
કેમ છો માસી?
મજા છે માં, તને કેમ છે?
અરે મોજ મોજ.
તો કઈ ઘટે નહીં, આ જો જાય.
કેમ છો બાપી, મજામાં? કાકા કેમ છો?
ઓહો, લેર લેર તું.
અરે મોજ હો.
પાણી ભરીએ.
ગલુડિયાને લઈ આવવા લાગે. ખડમાં મજા આવી ગઈ લાગે.
ગલુડિયાને હુવાની મજા બહુ આવી.
હા, તમારા લખીમાં નિરલ માસી છે, એમને બેન કઈના ભાષણ આપતા હતા. કેમ?
કે અમારા દીકરા જરાક
ભાષણ સાંભળીને.
ધન્ય થઈ ગયો.
એ અમારા દીકરા કે ને હાવજના જડબા ચીડી નાખે એવા હે અમારા દીકરા બે. અમે લખીમાં અમે બે ઉદાહરણ દઈ કે આજે હાવજ આમાં ક્યાંક વહાજ આવજે ને જડબા ચીડી આવવો જોઈએ.
હવે તમારે કાનમાંથી લોહી નીકળવો નીકળવો હતો, એમાં ભાષણ આપ્યું.
તો હાલો, ભૂખ બહુ લાગી ગઈ, ખાઈ આવી.
હાલો.
વાતો બધી કઈ મગજમાં ઉતારે ને તો જિંદગી સુધરી જાય, એ ખબર વાતો બધી એકે બધી આમ પોઈન્ટે પોઈન્ટ ની જ કરી છે.
એ તો કાઢી નાખ્યો મેં લગન. પોઈન્ટે પોઈન્ટ અમે કાઢી નાખ્યો ભાઈ ઘા.
તમે લ્યો નહીં મગજ તમે મગજમાં ના ઉતારો તો
સેવ કર્યા જેવું જ નતું.
અમે તો
આપેડા સુધરી જાઓ જરૂર ભાઈ, સમય આવી
ભાઈ જો.
હા, કોઈને નહીં કેવું.
જો સતીશભાઈ, અત્યાર સુધી મેં બધી વાત સાંભળી ને બહુ મજા આવી, દિલમાં ઉતાર્યા જેવી છે અને ઉતારી છે, પણ થોડીક વાર મગજમાં રહે પછી નીકળી જાય.
નીકળી જાય.
મારો પ્રોબ્લેમ છે, બીજું કઈ નહીં. વાત બધી એકદમ કાયદેસર કરી.
પણ ઈ તો દુવા કવારો રાખી દે.
પણ એ બધું ભૂલાઈ જાય, કલાક દોઢ કલાક થાય ને એટલે મગજ પાછો હતો.
લખીમાં ને લખીમાં બે ફેરી.
ખબર નહીં પડે કે હું કહું કે તમારે અહીંયા હું જુનાગઢ જ નથી ગયો.
હાલો, આને લેવાનું છે કે? બોલી બેટા.
કાલે બે ગાડી પરમ.
તો ભાઈ બધે મસ્ત મજાનું જમી લીધું છે. લખી મને ભારી માન આપો માસી.
માં કઈ કે બેન કઈ કે ફૂઈ કઈ, આમાં કઈ ઘટે નહીં, બધું આમાં અમાર માન છે લખી મામા.
ભારી ખબર આવી.
ડાયરેક્ટ અમારે જવાનું છે, અમારે લખી માની વાત થઈ ગઈ.
લખી માં અહીંયા તો આવવાનું જ છે ને. બોલી, આ નામ શું છે કોમલબેન કૂતરાનું?
હું તો ચકલી ચકલી કરું.
ચકલી.
આઈ જા.
આની વાયર હતી કે હવે નથી?
હવે પાછું
વાયર બાકી રહી ગઈ.
વાઈડ રહી ગઈ, આવજો બધો દાયરો વાડી.
પાકું
ગેટથી ચાલુ થઈ ગઈ. તો દહીં કાલ હે ને ટીપુ નાખતી આવી સાહેબ.
ગોલી બેટા. મમ્મી આપણે આવા ગલુડિયા પાડતા ખબર પેલા?
હા, તો મને તો ખૂબ ચડ્યો.
લકી મારે.
અમારા બાયું છે ને, બાયું કૂતરા આવે ને છૂટ મારે ધોકાઓ.
એ ધોકા એટલે શું થાય હિરલબેન, આપણે ભાણા બાર બેન મેલો એટલે ભાણા સાટવા મૂકી દે. પછી ભાણા પાછા આપણે ઉઠી ગઈ, પાણીમાં ધોઈને પાછા ખાવું.
એવું તો હોય મમ્મી, એમ કઈ ન હોય.
ઈ તો ઈ પણ છે ને, એમાં એવું છે.
તો ભાઈ તમે છે ને સાસણ અંદરથી રજા લેવાની છે, અમે જવાનું છે આપણે ઘરે. તો
અમે સવારે આવીને અત્યારે આવવું હતું, પણ અત્યારે અમારે બે ચાર રીલો શૂટ કરવી છે ને એવું બધું કામકાજ છે.
બે ચાર એકેય શૂટ નહીં છે, મને ખબર છે.
ના થઈ જાય.
હે
અમારે સ્વિમિંગ પુલમાં નાવું છે.
એવું છે.
કાલે આવે તો મજા આવે.
આવીને તો દસ વાર
હે
કાલે સવારે આવશું, બપોર પછી નીકળી જાઉં, બરાબર?
કાલ રોકાઈ જાય.
કાલ લોકો જજો.
કાલે રોકાવાનું તો જોવાય, તો બપોર પછી, બપોર સુધી રહેવું, બપોર પછી 3-4 વાગ્યા સુધી રહેવું, બરાબર? પછી નીકળી જાવ. ટાઢો થાય
આ સકલીનું ધ્યાન રાખજો.
એ નીંદરું જ કરે સવારનું.
સકલી
કાલે આખો દી રેખડું નથી, નીંદરું કરે.
એમ એ દેવત ખવાડ વાયેલો છે, મોરે મોરો છે.
કૂતરું પક્ષી થઈ ગયું ભાઈ.
હે
માણસ તો આવતા આવે પણ કૂતરા ભેગા આવે, હદ કહેવાય.
હવે તો ભાઈ સારી છે ને બરોબર.
ભાગશાળી છો. હવે કૂતરો એટલે પિતૃ દેવ, પિતૃ છે
વાહ,
અમારા કાકા હુતા
કૂતરું.
અર્જુન કાકા નીંદર ચડી ગઈ. નીની નીની આવે છે, નીની નીની આવે છે.
નીની આવે છે. હાલો માસી, તો તમે સવારે આવજો, અમે જઈએ અમે.
કઈ વાંધો નહીં, હવે નકર અમે લખીમાં ભેરા થઈ ગયા, પણ અમારે તમે ટ્રેક્ટર જોવા આવવાનું છે.
આવજો કાલે.
તમે ટ્રેક્ટર બનાવ્યું
ટ્રેક્ટર યાર, ટ્રેક્ટર કાયદેસર બનાવ્યું. ટ્રેક્ટર મને યાદ નથી.
થોડી ભગવાને તમારી મેમરીમાં બુદ્ધિ મેમરી અસલ કરી ચોખી.
ટ્રેક્ટર ભાઈ, ઓ મમ્મી મહેનત કરી, મહિના દીની મહેનત છે
હે
મહિને એક મહિનાની.
કન્ટિન્યુ.
એક મહિના
બહુ બહુ મહેનત કરી.
બહુ મહેનત કરી મેં તો.
અને આ આપણો ગુજરાતનો મેઇન ઓલો શું કહેવાય, મિસ્ટર ઇન્ડિયન હેકર
ઇન્ડિયન એક
હા, કોઈ તારે નજર ન પડે કે બનાવે છે કે લાઈફ ઉતાર્યું.
પાકો. હા, છોકરા વાત કરવા માંડે એવું ટ્રેક્ટર બનાવે. છોકરા એમ જ કે મારે લેવું.
છોકરા આવે કામ
હા,
હેમંતભાઈ નથી લીધી, હેમંતભાઈ થાર લીધી અમારે હમણાં.
ઢાંકીને રાખવું પડે.
છોકરા
જિંદગી
નાખી નાખ્યું ભરત તો હવે તો ઈ જ.
થાર જેવડું જ છે ટ્રેક્ટર.
નકર મોરથી રિવીલ કરી દઈશ કે ભરતભાઈ આવે એને રાખવાનું છું કે પેલા
એમાં લાઈટો ગઈ છે ને મસ્ત
અરે તું જા ને,
મસ્ત હે.
બેઠી. ભગવાન કરે ને આવી રીતના બધું ઘડતર બધું આવડી ગયું હોય ને કમ્પ્લીટ હોય તો બધા આવે તા બનાવવા આજુબાજુ.
હાલો ભરતભાઈ તો આવજો.
કઈ વાંધો નહીં, બીજું
હાલો તો કાલે મળ્યા.
હવે તમે લાંબા વાહા કરો.
સારું હાલો,
હાલો આવજો કમલબેન, આવજો માસી.
અમે તો લાંબા જ છે. જય શ્રી કૃષ્ણ. ને અમે કાલ આવ્યું ને બાયુને કહેજો બધું કામ બામ કરી લઈએ વેલેરું.
મનાલી,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. બસ ભગવાન જીવતા રાખે તમને.
મને કીધું જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આવજો આવજો હો, જય શ્રી કૃષ્ણ.
કે ને મા દીકરાને હાચો દિલ છે.
હા
હાલો આવજો.
હા આવજો અને વેલેરું કામ કરી લેજો તો ફોન કર્યો અમે આવ્યું તો નકર વળી
હા, આવજો. કાંઈ તમારે ફોન બોન ને
ભરતભાઈના સબસ્ક્રાઈબર આવી ગયા. વાહ,
આમ જોજે હું એ વાદો વાદ હિરલ માસી હે ને પટા ફેરવે.
આ લઈ લે.
ભાઈ અત્યારે અમે છે ને સાસણ ગીરની અંદર છે, તો લેન્ડ ઓફ લાયન મારા મિત્રનો રિસોર્ટ છે ને ત્યાં આવ્યા. તો તમારે રિસોર્ટ આવવું હોય ને તો તમે ખાલી મેપમાં છે ને ટૂંકમાં સર્ચ મારવાનું તો લેન્ડ ઓફ લાયન, એટલે તમને છે ને અહીંયા તમે પહોંચી જશો. રિસોર્ટ છે એકદમ જોરદાર. આખા સાસણ ગીરની અંદર છે ને આવો રિસોર્ટ તમને ક્યાંય જોવા નહીં મળે. તો સાસણમાં આવતા હોય તો the land of lion એક મગજમાં યાદ રાખજો, જોરદાર રિસોર્ટ છે. લખી મારે પાણી પાઈ દઉં પહેલાં. તો ભાઈ અહીં જો ભરત આહિરની ગાડી પડી 6353, અહીંયા પડી આપણી 4479. હાલો તો લખીમાં બેસી જાઓ ગાડીમાં.
હાલો.
અને ભરતભાઈ છે ને કાલે આવવાના છે આપણા ઘરે, કારણ કે અહીંયા છે ને ટ્રેક્ટર જોવું, આપણે ટ્રેક્ટર બનાવ્યું નહીં અને ટેસ્ટ ડ્રાઈવની બધી લેવાની છે. તો કાલે આવે છે ભરતભાઈ આપણા ઘરે. એસકે કે ભડાકા ચેનલમાં વીડિયો આવી જાય ટૂંક સમયમાં, તો જોવાનું ભૂલતા નહીં. હાલો ફટાફટ હવે આપણે જઈએ સીધા ઘરે. તો ભાઈ પછી છે ને લખીમાને રવા પાઈ દીધો. હા લખીમાં કેમ છે બાકી રસ કઈ ઘટે નહીં કે નહીં?
તો રહ એટલે રહ, કઈ ઘટે ને ગ્લાસ તો મોટા.
તો પછી અત્યારે અમે સાસણની અંદર છીએ. રસ પીએ મોટો ગ્લાસ, કઈ વાંધો ના. હાલો રસ પીને ફટાફટ હવે નીકળીએ આપણા ઘર તરફ. ઘરે પણ જેના મોટું કામ છે બધું કામ પૂરું કરી લઈએ. હાલો તો અમે સીધા ઘરે જઈને મળીએ. તો ભાઈ અત્યારે અમે સાસણની અંદર છે બરોબર. સાસણ અંદર આમાં છે ને અહીંયા અવાજો કેવો આવે જો, કેવો અવાજ આવે અમે તળતળિયા જો એવો અવાજ આવે.
હા, ઓલા તરડિયા બોલે એવો.
કેવો કેવો ખબર?
હા, બે તરડિયા બોલે.
હાલો ભાઈ અમે સીધા અમે ઘરે હોયા જાય ફાઇનલ. અમે ઘરે જઈને મળીએ, પણ છતાંય જો રસ્તામાં એવું કંઈક આવી છે ને સીન તો આવી લેવું, બાકી અમે ઘરે જઈને મળીએ. ઘરે પૂગી ગયા ને લઈ આવ્યા અમે દ્રાક્ષ. ભાઈ જો દ્રાક્ષ ખાવા આવી ગયું જો હે બે શર્ટ
એટલે બુસ્કોટ ને
એ તમારા યુનિફોર્મ છે.
બર્ટ ને હે બે પહેરા લાગે યુનિફોર્મ સરળ.
તમારા યુનિફોર્મ
એ તો દ્રાક્ષ ખાય પૂરી. એ પૂરી હેલો ગાઈસ ઘા કરી દીધી એટલી ખાઈને.
નથી ખાતી, ખાલી ફોડી.
છે. તો થોડી પાણી પી.
હાલો તો ભાઈ આપણે છે ને મસ્ત મજાની દ્રાક્ષ ખાઈ લઈ અને આ બ્લોગ હા સા બનાવી નાખો.
તાર ચા પાણી પીવો? ચા પાણી પીવું કે?
આ બ્લોગને કરી દઈએ પૂરો. મળીશું કાલે નવા બ્લોગ સાથે. તો કાલે છે ને ભરતભાઈ આવે તો કાલનો બ્લોગ પણ તમારે જોયા જેવો છે, તો કાલ બ્લોગ જોવાનું ભૂલતા નહીં. બાય બાય. દ્રાક્ષ ખાઈ લઉં ભાઈ.
ના.